હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી અમારી Ncclasses ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, જે ખાસ ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે ગુજકેટ 2026ની પરીક્ષા, એમના જે ફોર્મ, બરાબર, સંપૂર્ણ માહિતી તમારી સમક્ષ લઈને આવી ગયા છીએ. તો ગુજરાત સરકારશ્રીના શિક્ષણ વિભાગના 19/11/2016ના ઠરાવ ક્રમાંક અનુસાર ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા degree, engineering, degree diploma, pharmacy અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા માગતા HSC વિજ્ઞાન પ્રવાહ, ગ્રુપ એ, ગ્રુપ બી અને ગ્રુપ એબીના ઉમેદવારો માટે લેવાનાર ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ગુજકેટ 2026 પરીક્ષાની માહિતી પુસ્તિકા અને ઉમેદવારના ઓનલાઈન આવેદનપત્ર ભરવાની સૂચનાઓ બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવશે. ગુજકેટ 2026 પરીક્ષાનું ઓનલાઈન આવેદનપત્ર બોર્ડની વેબસાઇટ, બરાબર, પર મૂકેલું છે અને એના પરથી 16/12/2025થી તારીખ 30/12/2025 દરમિયાન ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. ગુજકેટની પરીક્ષા ફી 350, જે એસબીઆઈ પે સિસ્ટમ મારફતે તમે ઓનલાઈન ભરી શકશો. જે ક્રેડિટ કાર્ડ હોય, ડેબિટ કાર્ડ હોય કે નેટ બેન્કિંગ દ્વારા તમે ભરી શકશો અને એસબીઆઈમાં જઈને પણ ભરી શકો છો. ફી ભર્યા બાદ સંપૂર્ણ આવેદનપત્ર ફરજિયાત ભરવાનું રહેશે, જેની શાળાના આચાર્યશ્રીઓ અને વાલીઓએ તથા વિદ્યાર્થીઓએ નોંધ લેવી મિત્રો. બીજું મિત્રો, આપણી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.